એક્ઝામ્પલ વન, બસો ચોવીસ ભાગ્યા સાત. બસો ચોવીસને સાત વડે ભાગીશું. જો ઘડિયા આવડે તો ભાગાકાર ખૂબ જ સરળ છે. બસો ચોવીસ છે એ ભાજ્ય છે, જ્યારે સાત છે તે ભાજક. તો શરૂઆત કરીએ. અહીં આપણે સાતના ઘડિયાની મદદથી એક્ઝામ્પલ ગણીશું. આ એક્ઝામ્પલમાં શરૂઆત આપણે બે સંખ્યાથી કરીશું. સાતનો ઘડિયો તમારે બોલવાનો છે બાવીસથી વધે નહીં તે રીતે. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તેરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. એટલે કે સાત ચોક અઠ્યાવીસ છે જે બાવીસ કરતાં મોટા છે, એટલે આપણે અહીંયા લખીશું સાત તેરી એકવીસ. ચાલો, હવે આ બેની આપણે બાદબાકી કરીશું. બેમાંથી એક જાય તો એક, બેમાંથી બે જાય તો ઝીરો. ઉપરથી આપણે ઉતારવાના છે ચારને નીચે. રેડી? ચાલો, સાત એકા સાત, સાત દુ ચૌદ, ઝીરો ઝીરો. બત્રીસ છે જે ભાગફળ છે અને શેષ કેટલી આવી તો કે ઝીરો. ચાલો, હવે શરૂ કરીએ એક્ઝામ્પલ નંબર ટુ. ચારસો બાણું ભાગ્યા બાર. ચારસો બાણુંને તમારે બાર વડે ભાગવાના છે. શરૂ કરીએ એક્ઝામ્પલ નંબર ટુ. ચાલો, બારના ઘડિયામાં ઓગણપચાસથી વધે નહીં એ રીતે આપણે સંખ્યા લખીશું. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાઠ. એટલે કે બાર ચોક અડતાલીસ, બાર ચોક અડતાલીસ. નવમાંથી આઠ જાય તો એક, ચારમાંથી ચાર જાય તો ઝીરો, ઉપરથી ઉતાર્યા બે, બાર એકા બાર, ઝીરો ઝીરો. એકતાલીસ છે એ ભાગફળ અને શેષ કેટલી આવી તો કે ઝીરો. એક્ઝામ્પલ ત્રણ, ત્રણસો બાવન ભાગ્યા આઠ. અહીં આપણે આઠના ઘડિયાનો ઉપયોગ કરીશું. ચાલો, આઠના ઘડિયામાં પાંત્રીસથી વધે નહીં તે રીતે સંખ્યા આપણે લખીશું. એટલે કે આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તેરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ. ચાલીસ સંખ્યા છે એ પાંત્રીસથી વધી જાય છે, માટે આઠ ચોક બત્રીસ, બત્રીસ. પાંચમાંથી બે જાય તો ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય તો ઝીરો. આ બંનેની આપણે બાદબાકી કરી. ચાલો, હવે કઈ સંખ્યા નીચે ઉતારવાની તો કે બે. ચાલો, આઠના ઘડિયામાં બત્રીસ ક્યારે આવે તો કે આઠ ચોક બત્રીસ.
શેષ કેટલી વધી? તો કે ઝીરો. ભાગફળ ચુમ્માલીસ. ચાલો હવે જોઈએ એક્ઝામ્પલ નંબર ફોર. બસો નવ્વાણું ભાગ્યા તેર. અહીં આપણે તેરના ઘડિયાનો ઉપયોગ કરીશું. ચાલો, તેરના ઘડિયામાં ઓગણત્રીસથી વધે નહીં તે રીતે સંખ્યા લખીશું. તેર એકા તેર, તેર દુ છવ્વીસ, તેર તેરી ઓગણચાલીસ. ચાલો, તેર દુ છવ્વીસ, નવમાંથી છ જાય તો ત્રણ, બેમાંથી બે જાય તો ઝીરો. બંનેની બાદબાકી કરી. ચાલો, કેટલી સંખ્યાને આપણે નીચે ઉતારશું? નવ. ચાલો, તેરના ઘડિયામાં ઓગણચાલીસ ક્યારે આવે? તેર તેરી ઓગણચાલીસ, ઝીરો ઝીરો. તો આજે આપણે શેષ ઝીરો વધે તેવા એક્ઝામ્પલની ચર્ચા કરી. શેષ એક, બે અથવા ઝીરોથી મોટી સંખ્યા હોય તે વધે તે દાખલાની ચર્ચા હવે પછીના લેક્ચરમાં કરીશું. આજનો લેક્ચર અહીંયા સુધી રાખીએ. દરેક વિદ્યાર્થી ભાગાકારની ખૂબ જ સારી પ્રેક્ટિસ કરે. Thank you.